હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો આજે એના શું કહેવાય, લગ્નનો દિવસ છે. તો ફ્રેન્ડ્સ, તો હું બસ વહેલી સવારમાં આવીને ત્યાં બેઠી ગઈ છું ને બસ બચ્ચા બધા લોકો નાસ્તો કરવા ગયા છે. અને ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ વિડીયો કન્ટિન્યુ કરીશ અને જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए। जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
तेरे कदमों पे ही रास्ता ठहरा है मेरा, मेरी आंखों की तो मंजिल चेहरा है तेरा।
तू ही तू है, तू ही तू है जीने की अदा, तू ही तू है, तू ही तू है सांसों की हवा, तू ही तू है, तू ही तू है ख्वाबों की दुआ, तू ही तू है, तू ही तू है एक मेरा खुदा। ये दिल सीने में था पर कभी धड़का नहीं था, ये तेरी आहट इसे दे गई धड़कन।
क्यों उड़ती है ये नींदें, क्यों
हमें नीचे बुला रहे हैं।
करवट हुई महसूस पहली बार ये उलझन।
तू ही तू है, तू ही तू है जीने की अदा, तू ही तू है, तू ही तू है सांसों की हवा, तू ही तू है, तू ही तू है ख्वाबों की दुआ, तू ही तू है, तू ही तू है एक मेरा खुदा।
सितारे भी वही है, वही ये चांद भी है, मगर अब रोशनी है कल से कुछ ज्यादा।
कि तेरी ही नजर ने दिखाए लाख रंग हैं, तेरे बिन था ये मौसम कल तलक सादा।
तू ही तू है, तू ही तू है जीने की अदा, तू ही तू है, तू ही तू है सांसों की हवा, तू ही तू है, तू ही तू है ख्वाबों की दुआ, तू ही तू है, तू ही तू है एक मेरा खुदा।
ફ્રેન્ડ્સ, તો હું મેરેજમાંથી ઘરે આવી ગઈ. તમને એની ક્લિપ્સ તમે જોઈ લીધી અને બસ અત્યારે હવે સાંજે હવે સમોસાનો પ્રોગ્રામ છે અમારે. તો મારા મારા છે. જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ બધાયને. બધાયને કેવું છે? બધાયને મજામાં જઈશું. હાલો, સમોસા ખાવા હોય તો.
અને જો તો અહીંયા જો મસાલો કરી લીધો છે,
હા.
મસાલો કરી લીધો અને અહીંયા લોટ બાંધી લીધો છે. અહીંયા ચટણી છે ને એ બફાઈ ગઈ છે, તેલ છે એ હમણાં ગરમ કરવા માટે મૂકી દે અને સમોસા હું વાળતી જઈશ. એટલે અત્યારે વાગ્યા છે હજી પાંચ નહીં પણ સાડા પાંચ પોણા છ જેવું થયું હોય છે. બટ એવું છે કે અત્યારે કરી નાખીએ ને તો સાથે વાસણ થઈ જાય એમ. અને અહીંયા છે ને જમવાનું વહેલું હોય છે એટલા માટે તો હા પોણા છ જ વાગ્યા છે. તો ચલો મળીએ પછી.